જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સમુદ્રના મોજા કરે છે ભોળાનાથનો અભિષેક, દરિયામાં સમાવા છતાંય શિવાલયની ધજા રહે છે હેમખેમ. તો મિત્રો, ચાલો જાણીએ ભાવનગરના મધદરિયે આવેલા પૌરાણિક નિષ્કલંક મહાદેવ મંદિરનો ઇતિહાસ. ભારતમાં એવા ઘણા દેવસ્થાનો છે જે સમુદ્ર કિનારે આવેલા હોય છે, પણ આ મંદિર સમુદ્રમાં ત્રણ કિલોમીટર અંદર સ્થિત છે. અહીંયા રોજ અરબી સમુદ્રની લહેરો પાંચેય શિવલિંગ પર જળાભિષેક કરે છે. દિવસના માત્ર પાંચ કલાક જ મહાદેવના દર્શન કરી શકાય છે. બાકીના સમયમાં આ શિવાલય દરિયામાં રહે છે. ભાવનગર જિલ્લાના કોળિયાક ગામથી ત્રણ કિલોમીટર દૂર અરબી સમુદ્રમાં આવેલું છે શ્રી નિષ્કલંક મહાદેવનું મંદિર. પ્રકૃતિના સાનિધ્યમાં આવેલું આ સ્થળ ખરેખર મનમોહક છે. ત્યાં જતાં શિવ ભક્તો અને યાત્રાળુઓને અદ્ભુત અનુભૂતિ કરાવે છે. આવું નયનરમ્ય વાતાવરણ મનને અતિશય શાંતિ પ્રદાન કરે છે. મંદિરના મુખ્ય પૂજારીએ જણાવ્યું હતું કે આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલાં મહાભારતનું યુદ્ધ થયું હતું, ત્યારે પાંડવોના વિજય ઘોષની સાથે જ પાંડવો પર પોતાના પરિજનોના મૃત્યુનું કલંક લાગ્યું હતું. આ કલંક દૂર કરવા અને પોતે કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરવા પાંડવોએ ભગવાન શ્રી કૃષ્ણનો અભિપ્રાય માંગ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને એક કાળા રંગની ધજા અને કાળા રંગની ગાય આપીને કહ્યું હતું કે જે સ્થળે આ ગાય અને ધ્વજ બંને શ્વેત રંગ ધારણ કરશે તે સ્થળ પર શિવલિંગ સ્થાપના કરી શિવ આરાધના કરવાથી કલંકમાંથી મુક્તિ મળશે. ત્યાર પછી પાંચે પાંડવો વિહરતા વિહરતા ભાવનગર નજીક એક દરિયા કિનારે આવીને ઊભા રહ્યા. ત્યાં ગૌમાતા અને ધ્વજનો રંગ શ્વેત થઈ ગયો. આથી પાંચે પાંડવોએ ત્યાં પાંચ શિવલિંગની સ્થાપના કરી અને વેદોક્ત વિધિથી ભગવાન શિવની પૂજા અર્ચના કરી, જેનાથી યુદ્ધમાં કરેલા હિંસાના પરિણામે લાગેલા કલંકથી તેમને મુક્તિ મળતા તેઓ નિષ્કલંક થયા. ત્યારથી આ મહાદેવને નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે અને અહીંયા ભાદરવી પૂનમના મેળો ભરાય છે. તે મેળામાં હજારોની સંખ્યામાં માનવ મહેરામણ જોવા મળે છે. તો મિત્રો, નિષ્કલંક મહાદેવના દર્શન કરી મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.